નમસ્તે મિત્રો, સ્વાગત છે આપણી ચેનલમાં. આજે આપણે આ વિડીયોમાં કંઈક નવું જાણીશું. તો શું નવું જાણીશું તે આ વિડીયોમાં જાણીએ. હોલિકાનું પૂજન શા માટે થાય છે? હોલિકાએ પ્રહલાદ જેવા પ્રભુ ભક્તને બાળવાનો પ્રયત્ન કર્યો હતો. તે હોલિકાનું પૂજન હજારો વર્ષથી આપણે પૂજન પાછળ એક બીજી વાતનું સ્મરણ રહેલું જ છે. જે દિવસે હોલિકા પ્રહલાદને લઈને અગ્નિમાં બેસવાની હતી તે દિવસે નગરના બધા લોકોએ મળીને ઘર ઘરમાં અગ્નિ પ્રગટાવીને પ્રહલાદને નહીં બાળવા અગ્નિ દેવતાને પ્રાર્થના કરી હતી. તેથી આપણે પણ અગ્નિદેવનો પ્રદક્ષિણા કરી પ્રાર્થના કરીએ છીએ કે આપણા દુષ્કર્મોને બાળજે પણ સત્કર્મોનું રક્ષણ કરજે. આ પ્રાર્થનાથી હોલિકા જેવી દુષ્ટ વૃત્તિ સળગી ગઈ અને પ્રહલાદ બચીને નગર શ્રેષ્ઠ બન્યો. પ્રહલાદને બચાવવાની પ્રાર્થના રૂપે ચાલુ થયેલી ઘર ઘરની પૂજાને કાળક્રમે સામુદાયિક પૂજનનું સ્વરૂપ લીધું. આ પૂજન એ અસદ્વૃત્તિના, ખરાબ વૃત્તિના નાશ માટે તેમજ સદ્વૃત્તિના રક્ષણ માટે લોકોના હૃદયમાં શુભ ભાવનાનું પ્રતીક છે અને તેથી જ લોકો હર્ષપૂર્વક હોલિકાનું સ્વાગત કરે છે અને હોલિકાનું પૂજન કરે છે. આ હતું હોલિકાનું પૂજન પાછળનું કારણ. દુષ્કર્મોની કરીએ હોળી અને સત્કર્મોની ઉજવીએ ધુળેટી. તો હોળી ધૂળેટીની મારા બધા મિત્રોને શુભકામનાઓ. હેપી હોલી, હેપી ધુળેટી. બધાને શુભકામનાઓ ધુળેટી અને હોળીની. તો વિડીયોને લાઇક, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો આવા જ જાણકારીસભર વીડિયો જોવા માટે. Thank you for watching video.